હેલો ફ્રેન્ડ્સ, હું Dr Namrata Trivedi, Trivedi homeopathic ક્લિનિકમાંથી. હવે બોર્ડની એક્ઝામ આવવાની છે તો બધા સ્ટુડન્ટ એકદમ બરાબર તૈયારીમાં હશે, હે ને? તો ઘણા બધા સ્ટુડન્ટની એવી હેબિટ હશે કે આખી રાત જાગીને વાંચવું અથવા તો 1થી 2 કલાક વધારે જાગી અને રિવિઝન કરતા હશે ડેઈલી. શું આપણી હેલ્થ માટે સારું છે? બંને હેલ્થની વાત થઈ છે અહીંયા, મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ. તો આજે આપણે આ ટોપિક પર ડિસ્કશન કરીશું. જ્યારે પણ આપણે દિવસ દરમિયાન જે વાંચીએ છીએ, શીખીએ છીએ, યાદ રાખીએ છીએ, એ બધી જ વસ્તુ રાત્રે જ્યારે આપણે સૂતા હોઈએ છીએ ત્યારે એ બધી વસ્તુ જે મેમરી છે એ કોન્સોલિડેશન થાય છે અને એ બધી જ મેમરી લોંગ ટર્મ મેમરીમાં કન્વર્ટ થાય છે, એટલે કે એ બધી જ વસ્તુ આપણે લોંગ ટાઈમ માટે યાદ રહે છે. હવે શું થશે? જ્યારે તમે આખી રાત જાગીને વાંચશો, ઊંઘ નહીં કરો, તો ત્યારે શું થશે? બીજે દિવસ આપણો કોન્સન્ટ્રેશન પાવર ઘટી જશે, મેમરી વીક થશે, થાક થાક જેવું લાગશે ને ચીડચીડિયાપણું પણ આવી જશે. અને બીજી મેઇન વસ્તુ, જે પણ વાંચેલું છે એ લોંગ ટર્મ માટે યાદ નહીં રહે. તો હવે કરવું શું જોઈએ? કેવી રીતે રિવિઝન કરવું, કેવી રીતે યાદ રાખવું? તો સવારે વહેલા ઉઠીને વાંચવું એ વધારે સારું છે, કારણ કે જ્યારે સવારે વહેલા ઉઠશું ત્યારે આપણું માઇન્ડ પણ ફ્રેશ હશે, કોન્સન્ટ્રેશન પણ હશે અને મેમરી પણ સારી રહેશે. તો એક્ઝામના ટાઈમમાં પણ 6થી 8 કલાકની ઊંઘ લેવી જરૂરી છે, કારણ કે બ્રેનને પ્રોપર ફંક્શન ત્યારે જ થશે જ્યારે સારી ઊંઘ થશે. ધેન જો તમારે વાંચવું છે તો શોર્ટ શોર્ટ ટાઈમમાં બ્રેક લઈને વાંચવું અને ક્યારેક ક્યારેક 1-2 કલાક એક્સ્ટ્રા રાત્રે જાગીને વાંચવું પડે, it's okay, but daily રાત્રે જાગીને વાંચવું એ આપણા શરીર માટે સારી વસ્તુ નથી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને અત્યારના જે બોર્ડના સ્ટુડન્ટ છે એ લોકો સુધી પહોંચાડો. Thank you.